બા, મને તો છે ને આ ભાઈનું ટેન્શન થાય છે, એ ક્યારે સુધરશે? હવે કંઈ નાનો થોડો છે.
બેટા, શું કામ તું એનું ટેન્શન લે છે? હું તો ખૂબ રાજી છું.
કેમ?
કે તને સારામાં સારું ઘર મળ્યું છે. ભલે તે ગોત્યું, પણ સારામાં સારું છે. કદાચ હું ગોતત ને તો આવું ઘર અને આવો છોકરો તો હું ન જ શોધી શકત.
તમે ખુશ છો પણ મારો ભાઈ ખુશ નથી, એનું શું કરવાનું?
કેમ?
અને હું મારા ભાઈને દુઃખી તો ના કરી શકું ને બા.
એટલે તારે એને કરિયાવરમાં લઈ જવાનો છે?
બા, વાત એવી નથી, પણ ભલે અમારે ભાઈ બહેનને ભળતું નથી, પણ એક લાગણી એવી છે કે ભાઈને દુઃખ થાય ને એવું હું ક્યારેય નહીં કરું.
લાગણી એક પક્ષે છે, ખાલી તને. એને તો જરાય લાગણી નથી, તો જ તો એ તારા કામમાં અને તારા જીવનમાં આટલો બધો આડો પગ કરે છે. અરે બીજો ભાઈ હોય ને તો એમ કહે કે ભલે ને મારી ને બેન વચ્ચે બનતું નથી, બેનને મારા માટે લાગણી છે, તો ભલે ને એનું જીવન સુખી થતું, પણ નહીં, એનામાં જે એક એટ અહંકાર અને શંકા છે ને એ બધી એને નડવાની જ છે. તું ચિંતા ન કર.
એ જ તો વસ્તુ જે છે ને.
બા, તમારે આ નરેશ કાકાને સમજાવવાના છે કે નહીં?
શું થયું છે પણ?
તું નહીં બોલ. નરેશ કાકાને સમજાવવા કરતાં હું તને સમજાવું ને તો એ વધારે યોગ્ય છે બેટા.
પણ પૂછશો નહીં કે શું કામ સમજાવવાના છે?
શું કામ? ચાલ પૂછી લીધું.
એનો દીકરો બીજા શહેરમાં કમાવા શું ગયો? એ તો આ ગામમાં એવી રીતે ફરે છે, મતલબ કે આ શહેરમાં એવી રીતે ફરે છે ને કે જાણે એનો એકલો દીકરો જ કમાવા ગયો હોય, બાકી બીજા બધા તો હાવ નવરા નખોદિયાવ છે.
સાગર, અત્યાર સુધી તને અશોક માટે અદેખાઈ હતી કે એ આવો છે તેવો છે, મારાથી આગળ જતો રહ્યો છે, મને પાછળ છોડી દીધો. હવે એના પપ્પાથી એ તને પ્રોબ્લેમ છે?
અરે પણ મને છે ને એના બાપથી કોઈ અદેખાઈ નથી, પણ હું મારું કામ શાંતિથી કરતો હોય ત્યાં આવીને એના દીકરાના ગુણગાન કરવાની શું જરૂર છે? હવે એનો દીકરો ગયો છે તો કાંઈ શું નવી નવાઈનો ગયો છે?
ભલે ભલે ને ગયો, એ એના દીકરાના જે સારા કામો છે એની વાત કરે છે તો એમાં આપણે રાજી થવું જોઈએ, પણ તું તો નહીં થાય, કારણ કે તારામાં છે ને માથાના વાળથી તે પગની પાની સુધી એકલું ને એકલું અદેખાઈ ભરેલું છે. ખબર નહીં આ બધું ક્યાંનામાંથી આવ્યું છે ને કોનામાંથી આવ્યું.
હા, પણ બા, હું છે ને કાંઈ નરેશ કાકાને પૂછવા નતો ગયો કે તમારો દીકરો ક્યાં છે, શું કરે છે, અરે મારે એનું કામ છે, એ જ સામેથી આવ્યા હતા.
જો ભાઈ, આવી અદેખાઈ ના કરવાની હોય. તને પહેલાં પણ સમજાવ્યું ને હજી પણ સમજાવીએ છીએ કે દિમાગથી નહીં દિલથી કામ કર.
હા, હું છે ને બધું વિચારીને જ કરું છું, એટલે તારે મને સલાહ આપવાની જરૂર નથી હો.
બસ.
સાગર, સાગર, આ અશોક આવો છે, હવે એના પપ્પા આવા છે, તો એ બધાની ચિંતા અને અદેખાઈ કરવા કરતાં તારે શું કરવાનું છે ને એના તું રસ્તા ગોતીશ ને તો તું જલ્દી સુખી થઈશ.
હમ.
કેમ તો હું કંઈ નથી કરતો? કરું જ છું મારી રીતે.
શું કરે છે? મને કે, કેટલા રૂપિયા આપ્યા તે ઘરમાં?
જો, હું નોકરી કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરું છું, પણ હવે મારાથી એ લોકોને પ્રોબ્લેમ છે તો હું શું કરું?
હા
તારાથી પ્રોબ્લેમ નથી એ લોકોને, તારો સ્વભાવ એવો છે કે તને કોઈ નથી ગમતું.
તો ન જ ગમે ને. જ્યાં ખોટું થતું હોય ને એ વસ્તુ મને જરાય ના ગમે, અને ખોટું થતું હોય ત્યાં હું બોલું એટલે એ લોકોને હું આંખે ચડું, એટલે મને કાઢી નાખે કંપનીમાંથી.
સાગર, એક કામ કર, ખોટું થાય એ તને નથી ગમતું ને, તો એક કામ કર ને, જ્યાં ખોટું થતું હોય ને ત્યાં આંખ આડા કાન કરી દેવાના, જોવાનું એ નહીં ને સાંભળવાનું એ નહીં.
એ મારા સ્વભાવમાં નથી,
એટલે એ એના રસ્તે ને આપણે આપણા રસ્તે.
એ મારા સ્વભાવમાં નથી. હા બા,
હા તો પછી ભાઈ, આપણે બીજે જોબ કરતા હોય ને તો ક્યારેક આપણે પણ નમતું મૂકવું પડે ને ક્યારેક એ લોકો પણ નમતું મૂકે.
જો બટા, નોકરી એટલે કરી કરીને ન કરી એને કહેવાય. આપણે જ શેઠનું સાંભળવું પડે, કારણ કે આપણામાં એટલું બધું તો ભણતર છે નહીં, એટલું બધું ગણતર એ નથી કે આપણે નાનેથી આપણો ધંધો ચાલુ કરી શકીએ. નોકરી કરીએ છીએ ને એટલે આપણે એના હાથ નીચે જ રહેવું પડે. અને એમાં છે ને આજે તારા કપાળ પર કરચલી પડે છે ને, એ ન પડવી જોઈએ, એ ખોટી છે.
જો બા, તમને લોકોને એવું જ લાગે છે ને કે હું કંઈ કરતો નથી અને મારે કામ કરવાની દાનત નથી, તો સાંભળો, હવે હું એવું ખરી બતાવીશ ને કે તમને લોકોને મારા પર ગર્વ થશે.
નથી કરતો. હમ. હા,
અને સૌથી પહેલા તો છે ને, હા, નરેશ કાકો છે ને, જો એનું અભિમાન ન તોડું ને તો મને કહેજો.
જોજે બેટા, આ તારા દાંત ન તૂટી જાય નરેશભાઈની વાત કરતા કરતા. અને સાંભળ, હજી તો તું જે વિચાર કરે છે ને કે હું કંઈક આવું કરીશ, ત્યાં તો અશોક ક્યાંય ના ક્યાંય પહોંચી ગયા છે.
બરાબર છે બા, રેવા દો ને. ભાઈને બસ ખાલી એની આ દેખાય જ દેખાય છે, બાકી એને ક્યાં એવું થાય છે કે મારી બેન એકની એક છે, આપણે એના મેરેજ કરાવી દઈએ, સુખી થશે.
રેવા દે, એની હારે કાંઈ લપ નથી કરવી, કાંઈ ન બોલતી હવે.